આમળાનો લચ્છાદાર મુરબ્બો ખૂબ જ સ્વાદિષ્ટ હોવાની સાથે હેલ્ધી પણ હોય છે. વળી તેને આપણે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે આમળા આપણી આંખો માટે, આપણા વાળ માટે અને પાચન તંત્રના દરેક રોગ સામે ખૂબ જ લાભદાયી છે. અને વળી આ ઇન્સ્ટન્ટ આમળાનો લચ્છાદાર મુરબ્બો ખૂબ જ એવી ઓછા સમયમાં, એટલે કે 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જતો હોય છે. તો કેમ ના આપણે આ આમળાનો મુરબ્બો બનાવીને આખા વર્ષ માટે આમળાનો લાભ લઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ આમળાનો મુરબ્બો, જે કંઈક આવો સરસ એવો લચ્છાદાર રીતે તૈયાર થતો હોય છે, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે જલ્દીથી બનાવી લઈએ આમળાનો મુરબ્બો. તો અહીં મેં 1.5 કિલો પારસ આમળા લીધા છે. જુઓ, આવા સરસ મોટી સાઇઝના લેવાના, જેથી કરીને આમળાના લચ્છા સરસ મોટી સાઇઝમાં નીકળે. અને અહીંયા મેં આમળાને ધોઈને સરસ રીતે કોરા કરી લીધા છે. તો ચાલો હવે આપણે આમળાને છીણી લઈએ. તો અહીંયા આપણે આમળાને છીણવા માટે મોટી છીણી લેવાની છે, આવી મોટા કાણાવાળી, કેમ કે આપણે સરસ મોટા લચ્છા પડે તેવી રીતે લેવાની છે. તો અહીં હું તમને બતાવું છું ને તેવી રીતે આપણે આમળાને ગ્રેટ કરીશું, એટલે કે છીણીશું. આવી રીતે લાંબુ લાંબુ ખેંચવાનું છે, જેથી કરીને આમળાનું સરસ લાંબુ છીણ પડે. જુઓ, આવી રીતે ઘસવાનું છે. આવું આપણને છીણ જોઈશે, સરસ લાંબુ એવું. તો આવું સરસ ગ્રેટર લેજો, છીણી લેજો, ખમણી એટલે કે સરસ ખમણ થાય. તો બસ આવી રીતે ઘસી ઘસીને મેં અહીંયા 1.5 કિલો આમળાનું છીણ સરસ કાઢી લીધું છે. અને ફ્રેન્ડ્સ, આમળાનું તો ખરું, પણ આમળાના બીજને તમે શું કરો છો તે જરા કોમેન્ટમાં જણાવજો, મને નથી ખબર. તો જુઓ, અહીંયા બધું છીણ મેં છીણીને રેડી કરી લીધું છે. તો અહીંયા આપણે આમળાનો મુરબ્બો સરસ આવી પીળી સાકરથી બનાવીશું. આ પીળી સાકર પિત્તશામક છે, આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. તો આ આપણે 1.5 કિલો આમળાની સામે 1 કિલો આવી પીળી સાકર લેવાની છે, જેને હું તમને બતાવું તેવી રીતે એનો પાવડર તૈયાર કરવાનો છે. તો ચાલો આપણે હું તમને બતાવું. તો અહીંયા એક ઊંડું વાસણ લેવાનું છે, જેમાં પીળી સાકરને આવી રીતે ખલદસ્તાની મદદથી કૂટી લેવાની છે, તમે જોઈ શકો છો. અને બસ આવી રીતે ભૂકો કરી લેવાનો છે, દરદરું પીસી લેવાનું છે, એટલે કે ખાંડી લેવાનું છે. અને મિક્સર જારમાં હું તમને બતાવું તેટલું ભરીને સરસ પાવડર તૈયાર કરવાનો છે પીળી સાકરનો. તો આવી રીતે મિક્સર જારમાં આપણે જે દરદરું કૂટ્યું છે, એટલે કે પીળી સાકરને કૂટી છે, તેને આવી અડધી ભરવાની છે, એટલે કે જારને અડધો ભરવાનો છે અને એક આંગળી જેટલો ભાગ રહેવા દેવાનો છે. કેમ કે પીળી સાકર જ્યારે આપણે દળાશે ને તો ડબલ ફોર્મમાં થઈ જશે અને ફૂલ જાર થઈ જશે, એટલા માટે. અને એકવાર દળવાનું અને બીજી વાર દળશો ત્યારે આવો પાવડર ફોર્મ તૈયાર થશે. તો જુઓ, અહીંયા આપણે એક ઊંડી કઢાઈ લીધી છે, જેમાં આપણે પહેલાં પાવડર તૈયાર કરેલો છે ને પીળી સાકરનો, તેને આવી રીતે ફેલાવી લેવાનો છે.
તો આવી રીતે સરસ પાવડરને ફેલાવવાનો છે અને તેની ઉપર આપણે આમળાનું છીણ પાથરવાનું છે. તો બસ આવી રીતે જેટલું પણ છીણ છે ને અને જેટલો પણ પાવડર છે પીળી સાકરનો, તેને એક પછી એક આપણે આવી રીતે લેયર્સ બાય લેયર્સ મૂકવાનું છે. તો તમે વિચારતા હશો કે આવું કેમ કરવાનું? તો સામાન્ય રીતે મુરબ્બો બનાવવા માટે આપણે ચાસણી રેડી કરવી પડતી હોય છે, કાં તો તડકામાં મૂકવું પડતું હોય છે. પણ આવી રીતે આપણે લેયર્સ બાય લેયર્સ મૂકીશું ને પાવડરને, એટલે કે સાકરને અને આમળાના છીણને, તો ગરમી આપણે નીચે ગેસ ચાલુ કરીશું ધીમા તાપે, તો આમળાનું જે પાણી વળશે ને તેમાંથી જે પાણી નીચે જશે, તો લેયર્સ બાય લેયર્સ આપણે સાકર મૂકી હશે એટલે એક પછી એક પાવડર સરસ ઓગળતો જશે. એટલે આમળાની જે થોડી કડવાશ લાગતી હોય છે ને, કડાશ લાગતી હોય છે જે લોકોને, તે તુડાશ લાગતી હોય છે, તે બિલકુલ પણ મટી જશે, ના ના એટલે કે નાશ પામશે અને આપણા આમળાનો મુરબ્બો સરસ એવો મીઠો બનશે. તો આવી રીતે આપણે બધા જ છીણને સરસ રીતે પાથરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે કરીશું ને તો આપણને પાણી નાખીને ચાસણી બનાવવાની બિલકુલ પણ જરૂર નહીં પડે અને આપણો મુરબ્બો 1 વર્ષ સુધી સરસ એવો સરસ એ જેવો બનાવીશું ને એવો ને એવો ફ્રેશ રહેશે, બિલકુલ પણ બગડે નહીં. તો જુઓ, બધું જ છીણ મેં આવી રીતે સરસ પાથરી લીધું છે ને સરસ દબાવી લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપીને ફોલો કરીને બનાવશો ને તો આ તમારો આમળાનો મુરબ્બો ખૂબ જ સરસ બનશે અને આમળાનો લાભ તમે પૂરા વર્ષ માટે લઈ શકશો. તો હવે આપણે ઢાંકી દઈશું આવી રીતે લેયર્સ રેડી કર્યા બાદ. તો ફ્રેન્ડ્સ, તમે આ આમળાનો બીજું તો શું બનાવો છો તે જરા મને કોમેન્ટમાં જણાવજો અને તમે મારી આમળાની કેન્ડીને ખૂબ જ વખાણી છે તો તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતે થોડીવાર ઢાંક્યા બાદ તમે જોઈ શકો છો કે લેયર્સ એટલે કે જે છે એમાંથી જે સાકરનો ભાગ છે ને તે ઓગળી રહ્યો છે અને દેખાઈ રહ્યો છે. થોડીવાર માટે ઢાંક્યા બાદ આવી રીતે ખોલીને જોઈ લેવાનું અને આ બધી પ્રક્રિયા ધીમા તાપે કરવાની છે, ફાસ્ટ ગેસ બિલકુલ પણ નથી કરવાનો. જુઓ, તમે જોઈ રહ્યા છો કે આપણો પાવડર જે આપણું આમળાનું પાણી છૂટી રહ્યું છે ને તેના કારણે ઓગળી રહ્યો છે. જુઓ, એકદમ સરસ રીતે આમળાના પાણી સાથે સાકરનો પાવડર સરસ મિક્સ થઈ રહ્યો છે. બિલકુલ પણ આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો ચાસણી બનાવવા, તે છતાંય હું તમને નજીકથી બતાવું તો તમને સમજાશે. જુઓ, આમળાનું કેટલું બધું પાણી સરસ છૂટી ગયું છે અને સાકર સાથે ભળી ગયું છે. તો હવે દેખ્યું ને, હવે આપણને કંઈ જરૂર છે પાણીની ચાસણી બનાવવા માટે? બિલકુલ પણ નહીં. તેના કારણે આપણો મુરબ્બો આખા વર્ષ માટે બગડતો બિલકુલ પણ નથી. તો બસ આવી રીતે આપણે હલાવતા જવાનું છે અને આવી રીતે મિક્સ કર્યા બાદ આપણે ફરીથી થોડીવાર માટે ઢાંકી દઈશું. તો ત્યાં સુધી ઢાંકવાનું છે જ્યાં સુધી આપણને એવું લાગે કે પાણી વળી ગયું છે બધું જ. ધીરા તાપે જ આ બધું કરવાની છે પ્રક્રિયા. તો જુઓ, સરસ બધું જ પાણી રિલીઝ થઈ ચૂક્યું છે આમળાનું. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ સરસ બધું જ પાણી આમળાનું રિલીઝ થઈ ગયું છે.
તમે જોઈ જ રહ્યા છો, જુઓ. તો આ આપણે સ્ટેજ પર ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવાની છે. અને તમે જોઈ રહ્યા છો ને, એવી રીતે બસ કિનારીએથી જેટલું પણ છીણ છે ને તે બસ આવી રીતે ઉખાડતા જવાનું છે, જેથી કરીને જે છીણ આમળાનું ચોટ્યું છે ને તે ચાસણી સાથે બળે નહીં, નહીંતર પછી ચાસણીનો આપણને ટેસ્ટ બિલકુલ પણ કડવાશવાળો લાગશે, જે બળ્યા છે ને તે લચ્છાના કારણે. તો બસ ફાસ્ટ ફ્લેમ પર આપણે આવી રીતે સરસ ચાસણીને ઉકાળવાની છે, જેથી કરીને તારવાળી ચાસણી સરસ રેડી થાય. અને થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે ચાસણીનું પાણી બળવાયું છે. તો બસ આપણે ધીરે ધીરે ફેરવતા જવાનું છે આવી રીતે, અને મેં તમને કહ્યું પહેલાં તેમ કિનારીએથી ઉખાડતા પણ જવાનું છે. જુઓ, આવી રીતે ફેરવતા જઈશું તો તમે જોઈ શકો છો કે આપણી ચાસણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો પરપોટા વળી ગયા છે, એટલે કે આપણી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે. અને જેટલો પણ ભાગ પાણીનો હોય ને આમળાનો, તે બધો આપણે બાળી દેવાનો છે, કેમ કે થોડોક પણ ભાગ જો રહેશે આમળાનો, આ તમે જોઈ રહ્યા છો પરપોટા દેખાય છે, એનો અર્થ કે થોડો પાણીનો ભાગ હજી પણ છે, કેમ કે આપણે તેલ કે ઘી કશું પણ નથી નાખ્યું આમળાના મુરબ્બામાં. અને જુઓ, થોડી વારમાં આપણું બધું જ પાણી આમળાનું બળી ગયું છે, એકદમ સરસ સોક થઈ ગયું છે. તો બસ આપણે આ સ્ટેજ પર ધીમો ગેસ કરીને પછી આવી રીતે 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલો દેશી ગોળ ઉમેરવાનો છે. દેશી ગોળ ઉમેરવાના બે ફાયદા થશે. દેશી ગોળ ઉમેરવાથી આપણો જે ચાસણીનો કલર છે ને તે સરસ એકદમ ડાર્ક બ્રાઉન થઈ જશે થોડો ઘણો, કેમ કે આમ પણ ઓલરેડી પીળી સાકરના કારણે સરસ આપણે કોઈ પણ ફૂડ કલરનો ઉપયોગ કર્યા વગર સરસ પીળો કલર તો ચાસણીનો થઈ જ ગયો છે. અને જે આમળાની નહીં, ગોળની જે સ્વીટનેસ છે ને પોતાની, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે આ મુરબ્બામાં. અને જો તમને આખે આખો મુરબ્બો ગોળમાં પણ બનાવવો હોય ને તો આ જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરીને બનાવી શકો છો. તો જુઓ, ગોળ પણ સરસ આપણો ઓગળી ગયો છે, દેખી જ રહ્યા છો ને તમે. અને જુઓ, એક પણ પરપોટો નથી દેખાઈ રહ્યો પાણીનો ભાગ ચાસણીમાં, હે ને? અને જુઓ, આપણે ચાસણી પીળી સાકરથી બનાવી છે, આ મુરબ્બો તો કેટલો સરસ ચડકી રહ્યો છે પીળી સાકરના કારણે, કલર પણ સરસ આવ્યો છે અને ગોળ ઉમેરવાના કારણે કેટલો સરસ મુરબ્બો આપણો દેખાઈ રહ્યો છે. તો બસ હવે આપણે આ સ્ટેજ પર સરસ આ તમે જોઈ લો કે કેવો સરસ લચ્છો તૈયાર થયો છે કે નહીં, થોડો પણ પાણીનો ભાગ હાથમાં લાગે છે કે નહીં. તો જુઓ, સરસ લચ્છા હાથમાં આવી રહ્યા છે અને પાણીનો ભાગ બિલકુલ નથી લાગતો. તો બસ હવે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે અને આમ આવી રીતે ઇલાયચીને કૂટીને નાખવાની છે. દાણા આખા રહે ને એવી રીતે કૂટવાની છે, જેથી કરીને બસ એની ફ્લેવર બહાર આવે વધારે. તો આજે આ મુરબ્બામાં આ સૌથી મોટો રસપ્રદ વાત એ જ છે કે ઇલાયચીના ચંક્સ મોંમાં આવે ને આમળાનો મુરબ્બો ખાતી વખતે તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગતો હોય છે. અને જો તમને ઇલાયચીના ચંક્સ મોંમાં આવે તે ના પસંદ હોય તો ઇલાયચીને પાવડર કરીને પણ તમે એડ કરી શકો છો. અને પછી લાસ્ટમાં આપણે મીઠું એડ કરશું અને આ મીઠું છે સંચળ મીઠું.
તો આમળા આપણે જે સાકર નાખી છે ને, એ સાકરની સ્વીટનેસ અને આ મીઠાની જે થોડી સોલ્ટીનેસ હોય છે, એટલે કે સ્વીટ એન્ડ સોલ્ટી એવો આપણો આ મુરબ્બો સરસ એવો રેડી થતો હોય છે. જો તમને આવો સોલ્ટીવાળો થોડોક ટેસ્ટ ના પસંદ હોય ને, તો તમે મીઠું ના નાખતા, પણ થોડું પણ મીઠું આવું ચપટીક નાખીને મિક્સ કરશો ને, તો આપણો મુરબ્બો ખૂબ જ એવો સ્વાદિષ્ટ લાગશે. તો બસ ઠંડો એકદમ થઈ જાય ને આપણો મુરબ્બો, તો આવી રીતે કાચના જારમાં સરસ રીતે ભરી લેવાનો છે અને પછી જ આપણે સ્ટોર કરવાનો છે. તમે ફ્રીજ વગર પણ બહાર તમે આ આમળાના મુરબ્બાને 1 વર્ષ સુધી સાચવી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને મારો વિડીયો અને સમજાવવાની રીત? અને તમે આમળાની કેન્ડીને ખૂબ જ વખાણી છે, ખૂબ જ પસંદ કરી છે મારી રેસીપીને. તો જુઓ, કેટલો સરસ મજાનો એવો આપણો આમળાનો મુરબ્બો તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું મસ્ત મજાની એવી આવી રસપ્રદ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને મળતા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારું ધ્યાન તો ચોક્કસ રાખજો. Love you all.